નડિયાદના પીજ ગામના વતની ઉર્વશીબહેનની અંતિમ ઈચ્છા પૂરી કરવા માટે તેમના ભાઈ નરેન્દ્રભાઈ પટેલે અમેરિકાથી આવીને અમદાવાદ સિવિલ હોસ્પિટલને રૂપિયા પંચોતેર લાખનું દાન કર્યું હતું, જે સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીનું વ્યક્તિગત સ્તરે કરાયેલું સંભવિત સૌથી મોટું દાન મનાય છે. ગઈકાલે તેમણે બીજા વર્ષે પણ ફરી રૂપિયા પંચોતેર લાખનું દાન સિવિલ હોસ્પિટલ અમદાવાદને આપ્યું છે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું કે દાનનો ઉપયોગ સિવિલ હોસ્પિટલ ખાતે આવતા દર્દીઓને આધુનિક સુવિધા પૂરી પાડવા માટે કરાશે.
કે સિવિલ હોસ્પિટલ જ્યાં આટલા બધા લોકો સારવાર માટે આવે છે, દસ લાખથી વધારે લોકો ઓપીડીની સારવાર લેતા હોય, એક લાખથી વધારે લોકો જ્યાં દાખલ થતા હોય, પચાસ હજારથી વધારે જ્યાં સર્જરી થતી હોય, તો આવી સંસ્થાને દાન આપવું યોગ્ય છે એવું નિર્ણય કરી અને ગયા વર્ષે એમણે આપણને પંચોતેર લાખનું દાન કરેલું. આ વર્ષે પણ આ જાન્યુઆરી મહિનામાં ફરીથી નરેન્દ્રભાઈએ એમના બેન વતી ફરી સિવિલ હોસ્પિટલને પંચોતેર લાખનું દાન આપ્યું છે. અને અમે લોકો કે સિવિલ પરિવાર તરફથી નરેન્દ્રભાઈના અમે ખૂબ એમનો આભાર માનીએ છીએ.
મારી બહેન, નાની બહેન ના વિલ પ્રમાણે જે એને કહ્યું હતું એ પ્રમાણે જે એની મિલકત હતી એમાંથી દર વર્ષે મને કહ્યું હતું એ પ્રમાણે મારી ઈચ્છા હતી અને મને એવું લાગ્યું કે સિવિલ હોસ્પિટલ એક એવી છે કે જેને ખરેખરી જરૂરિયાત છે, એટલા માટે મારી ફરજ બજાવું.